ગુજરાત પોલો ક્લબ દ્વારા આયોજિત અમદાવાદ પોલો ટુર્નામેન્ટનો ભવ્ય ઉદ્ઘાટન સમારોહ યોજાયો, જેમાં અગ્રણી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પોલો ખેલાડીઓએ દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. ત્રણ દિવસની અમદાવાદ પોલો ટુર્નામેન્ટ ભવ્ય ઉદ્ઘાટન સમારોહ સાથે શરૂ થઈ હતી. ગુજરાત પોલો ક્લબ દ્વારા આયોજિત અને અદાણી ગ્રુપ દ્વારા સંચાલિત આ ત્રણ દિવસીય ટુર્નામેન્ટ સ્કેલ અને પ્રેઝન્ટેશનની રીતે ગુજરાતમાં અત્યાર સુધીની સૌથી મોટી પોલો ઇવેન્ટ છે. બેથી ચાર જાન્યુઆરી દરમિયાન યોજાનારી આ ઇવેન્ટ દર્શકોને એક નવીન અને રોમાંચક અનુભવ આપશે. શેલાના ગુજરાત પોલો ક્લબ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા ઉદ્ઘાટન સમારોહમાં એક વિશાળ ડાન્સ ગ્રુપે જબરજસ્ત પરફોર્મન્સ આપ્યું હતું અને ત્યારબાદ પ્રખ્યાત એક્રોબેટિક ડાન્સ ક્રૂ વી અનબીટેબલે પણ પરફોર્મન્સ આપ્યું હતું. અભિનેત્રી અને ભૂતપૂર્વ મિસ વર્લ્ડ માનુષી છિલ્લર અને ટીમના માલિકો દ્વારા ટુર્નામેન્ટ ટ્રોફીનું અનાવરણ કરવામાં આવ્યું, જેણે ઔપચારિક રીતે સ્પર્ધાની શરૂઆત કરી હતી. અમદાવાદમાં પોલો માટે ઓપનિંગ ઇવનિંગ સ્કેલ અને પ્રોડક્શન ખરેખર અભૂતપૂર્વ હતું, જેમાં દર્શકોની હાજરી અને ઉત્સાહથી ભરપૂર રિસ્પોન્સ જોવા મળ્યો હતો. પ્રથમ દિવસે પ્રથમ મેચમાં જિંદાલ પેન્થર્સનો મુકાબલો મેફેર પોલો સાથે થયો હતો. ત્યારબાદ એનએવી યુનિકોર્નનો મુકાબલો પુણે વોરિયર્સ સાથે થયો હતો, જ્યારે ત્રીજી મેચમાં કેપી કિંગ્સનો મુકાબલો અદાણી આર્ચર્સ સાથે થયો હતો. આ મેચો દરમિયાન ઘોડેસવાર રમતોના પ્રદર્શનોએ પરંપરાગત રમતગમતના માહોલમાં વધારો કર્યો હતો. આ પ્રસંગે ગુજરાત પોલો ક્લબના પ્રમોટર અર્પણ ગુપ્તાએ જણાવ્યું હતું કે, આ ટુર્નામેન્ટ ગુજરાતમાં પોલોના મંત્રમુગ્ધ કરી દેનારા અનુભવને પ્રથમ વખત લઈને આવી છે. શરૂઆતના દિવસનો પ્રતિસાદ અત્યંત પ્રોત્સાહક રહ્યો છે અને એણે અમારા એ વિશ્વાસને મજબૂત બનાવ્યો છે કે અમદાવાદ શહેર પોલોને એક મુખ્ય રમતગમત અને સાંસ્કૃતિક કાર્યક્રમ તરીકે અપનાવવા માટે તૈયાર છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
अच्छी तरह से गुजरात पोलो क्लब ने यहाँ पर पोलो का आयोजन किया है और आज मुझे बहुत खुशी है और बहुत उत्सुकता भी है यहाँ पर पोलो खेलने के लिए। तो आज यहाँ मैं पहली बार जीवन में गुजरात की पावन धरती पर पोलो खेलने के लिए मैं आया हूँ हमारी टीम के साथ, तो मुझे बहुत खुशी है इस बात की। और जिस तरह से यहाँ ऑर्गेनाइज़ किया है पोलो को, इसके लिए मैं गुजरात पोलो क्लब के सभी मेंबर्स को मैं बहुत बहुत मुबारकबाद देना चाहूँगा, शुभकामनाएं देना चाहूँगा कि बहुत अच्छी तरह से पोलो को ऑर्गेनाइज़ किया है और लोगों के अंदर यहाँ पर अहमदाबाद के अंदर लोगों के अंदर बहुत रुचि है पोलो को देखने के लिए, तो बहुत हज़ारों की संख्या में लोग आ रहे हैं देखने के लिए, तो उसके लिए भी मैं उनको भी आ, मुझे उस बात की बहुत खुशी है। और आपके माध्यम से मैं सभी को, मैं नववर्ष की मैं सभी को बहुत बहुत शुभकामनाएं देना चाहता हूँ।